અંકલેશ્વરમાંથી સમાચાર મળી રહ્યા છે. હરીપ્રબોધમ યુવા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સત્સંગ સભા યોજાઈ. આવનારી 5 જાન્યુઆરી 2025ના રોજ યોજાનાર ભવ્ય હરીપ્રબોધમ યુવા મહોત્સવના પડઘમો વાગી ગયા છે. હરીપ્રબોધમ યુવા મહોત્સવની પૂર્વ તૈયારીના ભાગરૂપે પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના ઉત્તરાધિકારી પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજી દર્શનદાન આપવા તારીખ 16 અને 17 એમ 2 દિવસ ભરૂચ, અંકલેશ્વર શહેરના મહેમાન બન્યા છે. જે સંદર્ભે આજરોજ અંકલેશ્વર મુકામે સમાજના આગેવાનો, ડોક્ટર, એડવોકેટ્સ, બિલ્ડર્સ, બિઝનેસમેન જેવા સમાજ સેવકોની ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરમ પૂજ્ય પ્રબોધ જીવનના સાનિધ્યમાં કરવામાં આવી હતી. સભાનું આયોજન પૂજ્ય વિજયભાઈ અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. સભામાં સંતવર્ય પૂજ્ય મૈત્રી સ્વામીજી, પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી તથા પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય હરિશરણ સ્વામીજી, હરિતનય સ્વામીજી તથા હરિપ્રબોધમ પરિવાર ભરૂચના પ્રમુખ શ્રી મિલદભાઈ પટેલ હાજર રહ્યા હતા. સભામાં પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીએ યુવા મહોત્સવ ઉજવવા પાછળનું મહત્વ સમજાવતા કહ્યું કે રૂપિયા, ધન દોલત એ સાચી મૂડી નથી. આપની સાચી મૂડી એ આપણા બાળકો છે. એક પરિવાર આધ્યાત્મિક માર્ગે ચાલે તે યુવા મહોત્સવ કરવામાં આવે છે. આજના સોશિયલ મીડિયાના જમાનામાં બાળકોને યોગ્ય સંસ્કાર મળે અને બાળકો ઘર, પરિવાર અને રાષ્ટ્રનું સન્માન વધારે તે હેતુથી યુવા મહોત્સવ કરવામાં આવે છે. સમાજ સંગઠિત થાય, યુવાનો ધાર્મિક બને, બાળકો અભ્યાસુ બને એ જ હરિપ્રબોધમ પરિવારનું મિશન છે. Bureau report, Naeem Diwan, news today.